એ સાયકલ લાવી આપણે શું જો વાંઢો જાય.
વાય વાંઢા.
એ વાંઢો કોને કયો તમે?
એ વાંઢા તને.
તને કેવી કેમ?
તમે લગ્ન થઈ ગયા એટલે તમે મને કહો ને.
એટલે તમે કેવી રીતે ને?
હા, અમે તો એક એક
આજ હું સગાઈ કરવા જાઉં છું, તમને ખબર છે? સગાઈ ગોતે.
હવે અમે એક એક છોકરાના બાપ છે બાપ.
મારા મામા ફોન આવ્યો તો મારા મામાનો, એ કે તાર સગાઈ ગોતી છે તું.
તાર મામા કોણ એના અહીંયા લઈ તો?
મારા મામા બહાર રહેશે. હું હજી વાવ ના કહેવાનું હોય એમ.
તાર વાન નામ તો કે.
હે,
તારું નામ તો કે.
એ અત્યારે ન કહેવાનું. હું તો જો છે ને કાળી છે, કાળી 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 ના.
આ તો મારી એલા વાંઢો.
ધોળી. હા, વાંઢો મારે. હજી હું સગાઈ ગોતવા જાઉં છું. તમારે એક લગ્ન થઈ જાય ને હવે હું જો સગાઈ કરવા જાઉં છું. હવે તમારે લગ્ન થઈ જાય તો હું ફોર વ્હીલર લઈને, ફોર વ્હીલર લઈને હું ફોર વ્હીલર.
હા, મારો બેટો કઈ ખાસ.
થઈ જાય.
મામા.
હા ભાણા,
કા તમે મારું વ્યવહાર ગોત્યો?
આ ગોઈતું ને.
કા અમેરિકા ગોત્યો જઈ કે મહેમાન તો દેખાતા નહીં. એને ઘરે જવાનું છે આપણે.
હા, જવું જ પડશે ને.
તો હાલે હાલે. આ કોણ છે? તારા ભાઈબંધ છે તમારા?
આ તો ને આ બે તો પછી વાત કરતા હતા.
હાલો હાલો આપણે જઈએ. હાલે
હાલો, હવે હાલે આવવું હોય તો તારે.
મામા, થોડી કેવી છે?
હા, સોરી તો બહુ સારી.
હે, મારા ભાઈબંધ એમ કહેતા હતા કે તમે કાળી ન ગોતી ને, એમ કહેતા હતા.
આ કાળી ક્યાં છે તે જોઈ?
હે, મેં ન જોયું.
હા,
હવે મારે જવું પડશે.
હા, એટલે જ કહું છું. એ ભાણા, આ ડોકો ક્યાં માઇન્ડ પાવ એવું?
હા, આ ડોકો નથી, આ પુષ્પરાજ છે, પુષ્પરાજ.
તો
શ્રીવલ્લી નું જોવા જાવ છું. હે, તમે ગોત્યું ને?
હા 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 હા, ઠીક ના.
હા ના, હા હા.
હા, ઠીક કાલ.
મારા પપ્પા આવે, બંધ કરી દે.
હા જાય. આ ઓલો એમ કે છોકરી ગોતવા જાય, આ ન્યા નહીં જતા હોય પાછો અહીંયા હું તો પુષ્પા લે. આપણે સા પીતે યાર, બીજું કઈ નહીં. આપણે અહીંયા સાયકલમાં હોય ને તો એ તો કોક વાહન લઈને આવે તારે ઉપાડી લેવાના. ચાલો જ બધી.
હાલો હાલો.
અહીં તો ગયા કઈ જો.
હારું મામા, હારું કાકા.
હારું હો ભાણા. હાર બસ.
મારી બેન રાની કાંજી
ઈ દાડીએ ગઈ છે.
કેમ છું?
એવા સગાભાઈ એમ કહેતા હતા કે મારો વાણિયો છે કે નહીં, મરદનો ફાડ્યો.
હા,
ઈ પાછો કેવો ખબર છે તને?
કેવો?
પાછો ઠંડીમાં છે ને ટાઢા પાણી નાય અને ઉના પાણીમાં ગરમ પાણી નાય.
હારું. હા,
હા, ઘર તો દેખાય છે, આવ્યો તો ખરો.
આ તમે આવ્યા?
તો અને ઘરે પૂગી જાય, ધ્યાન રાખજો.
જો ઘર આવી ગયું.
સાયકલ આવી છે, ઉપાડ લેવી છે.
સાયકલ લીધી છે, લીધી છે.
રાતે ઉપાડ લેવી છે.
ઘડી થઈ જાય છે. એનું તો સારું સંપલ મારે બૂટ છે. જો કટે.
હવે કોણ છે ને?
આ સંપલ આયા કાઢવાના છે મામા.
એટલે આ
જો આવી ગયા.
આઈ જા જો મહેમાન.
એ રામ રામ રામ.
રામ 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 રામ. હાલો ને જડ્ડુભાઈ.
હા હા, કા જાવું?
ભણા, અમારે કામ છે એમ જાતા આવ્યું. આ હોય તો થોડું કામ રહી ગયું. હાલ હાલ, આપણે જાતા આવીએ.
હા તે જાતા. મહેમાન ખુરશી બોરશી છે કે?
આ ઘરે ઘરે અહીંયા બેહો બેહો.
આ લાવો લાવો.
યે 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 લે લે.
એ જો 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 જો. હા આવે છે ને. હા એમ.
હા છે બોકો બહુ ટાઈટ હે.
કેમ ટાઈટ કેમ ભાઈ તમને?
ભાઈ
બહુ ટાઈટ.
આ તો મરદ નો ફાટ ગયો કે તમને એટલી બધી ટાઈટ આ જોવા. જો આ શું અવાજ આવે?
કોક માવા સોરતા છે કોક તમારા.
અમારા કોઈ નો હોય. એ ઘડી હા મારતો લા.
ઓય, હા કને કરે?
એક્શન.
અરે હું તો અત્યારે શિયાળામાં ટાઢા પાણી ના બોલો બોલો.
મારે તો ફાડી આ હું મુંગટ જેવું બાંધ્યું.
આ તો પુષ્પા કહેવાય. હું પુષ્પા 2 જોઈને આવ્યો કાંઈ.
તું જોઈને આવ્યા.
હા તમને એટલી બધી ટાઢ કેમ આવવા મળી?
હા બહુ ટાઈટ હે.
જો લો હજી મારે ટાઢા પાણી નાવા જોઈએ પાછું હજી.
હે નાવ કઈ બી જોઈવી.
ટાઢા પાણી નાવા. હે એ ઘડી હા મારે એમ નહીં કહેવાનું.
નાવ તો જોઈવી.
એક્શન.
તમારી પાસે શેટર ના હું લાવી દો. હાલો ને તમને કાલ પમદી.
ઓહે તમારે હારા જોઈ ગયું.
હા હજી મારે ટાઢા પાણી નાવું જોઈએ તો પછી.
ઓહે
એ જમાઈ ગાડી પકડી.
હા ગાડી એટલે તમને ગાડી લાવવાનું કીધું છે. હું તો ગોળા પાણી ના, પણ અત્યારે ગોળો થાય છે, પણ હું ડોલના પાણી ના, હું દરરોજ ટાટા પાણી ના સાંજ ને સવાર 5 વાગે. હું તમને મારી બેન એટલે મારી બહુ કાકી
ઈ દાડીએ ગઈ.
એવું છે તો ટાટા પાણી એટલે પાળ કે ટાટા પાણી નો કરો દાવ તમે.
ટાઢા પાણી નો નવાય, બહુ ટાઢું છે અત્યારે.
કેમ? એટલે હું મરદ નો ફાડ ના નો મરી જાય ભાઈ.
ખસડી લાવો તો મત દાદા મરી જાઓ ને.
હું ટાટા મરદ નો ફાડ્યો કેવો ફાડ્યો. હું મારે ટાટા પાણી જો આ મારા વેવાયના ટા ઓલું બોલું.
આછી
એટલે આ બે કેમ આયા બેઠા?
અમે ઓલા ભાઈબંધ છે.
દાદા માવો, બીજા માવો. લાવો લાવો, માવો તો ખાવી.
બધા ભાઈબંધ.
દાદા અમે છે ને ઓલો જોવા આવ્યા, એનો ભાઈ પણ તો છે.
અને આમ અમે મુકેશ અંબાણી ભાઈબંધ છે.
આ તો આ ભાઈ મેં જો કે નહીં અમારો, એટલે આવવું પડે.
અરે હું કે વેવા હારું ને રામ તો પછી તે ટાટા
હાલો દાદા, ટાટા.
તારે કઈ ચટણી કરવો.
હાલો.
હું બાવલા તમે કંઈક ગોતો ગોતો પાણીનું ગોતો નાવું છે મારે હજી.
પાણી ભરવા જવાનું બાકી છે.
ભરી આવો, દાવ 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 ભરી આવો, દાવ દાવ. મારે
હા,
જા બટા કેન્દ્ર લઈને જા.
હજી ટાટા પાણી નાવા. એ ઓલા ઓલા આને સ્વેટર દેતો તા આને નાવા હાલે બહુ ટાઈટ હોય તને.
મેં તાય બોવાય છે પણ આમ ઉભરો પડી જાય.
ઓઈટ ઓઈટ ઓઈટ.
હા હા, ઓમ નો
હા એમ તો દાદા આવ્યા. દાદા રામ રામ.
આવો દાદા.
હા દાદા, બેહો બેહો બેહો, આય બેહો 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 દાદા, બેહો
યો યો.
દાદા ખુરશી બે વાગ્યો.
બેહો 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 બેહો. દાદા
બોલો દાદા.
આયા, અમે બેસી. મને ઓળખો તમે?
તમને આ જોયા છે પહેલી વાર.
હે,
ઓલા મીઠા દાદાનો છોકરો છે.
હું પુષ્પરાજ.
કે સંભળાતું તો બોલો તો.
પુષ્પરાજ.
તે પુષ્પાલાલ.
હા,
હું આવ્યા?
લાલની રાજ.
ઓલા સંત લા નહીં, રાજ.
રાજ.
હા રાજ.
બોલો ને.
તમારે છોડી જોવા આવ્યો હું.
બે સોરી તો ગઈ દાડીએ.
એવું છે તો એ ઓલો પાણી ભરી ન મારે ટાઢા પાણી નાવા જોવે.
હવે અમને આયા થથડાતા થાય ને. આલ્યો પાણી.
એટલે આમાં કા પાણી છે? પાણી મારે ન નાવું હવે. હવે કઈક હુવાનું કરો, કઈક મારે હુવું પડશે હજી.
હું જો આમ રૂમ પીડ્યા.
રૂમ નહીં, મારે હેઠે હુવા દો, રૂમમાં ન હુવું.
તો એટલે
આ જોઈ માસી.
આપણે વાપરો.
આ વયો ગઈ. આમ જાને, આ કોણ છે?
હે મારો ભાણિયો.
ભાણીએ તો તમે ભાણીએ કઈ સંભાળી કરો ને કઈ. દાદા તમે કા હુવો?
એ બટા તમે બે આવ્યા હતા
ના, અમે હું
ના ના, બે બે બે.
તમે લગી બે રૂમ આવ્યા હતા.
હે
વાડીએ હું સમજો, વાડીએ હુવા જાવ.
બે બે.
દાદા, તમે ઘડીક બેહો ને, બેહો ને ઘડીક.
તો વાડીએ હુવા જાવ.
તમારે આજે હુવા આવવાનું છે કે કેવું છે?
વાડીએ હુવા જાવ.
તમે જાઓ તો
એ બાબા આ છોકરા જાતા ના.
એ દા છોકરા જા જાય ને, હું તો વાડીએ જાઉં.
દાદા, આમ જાવ તો જાઓ. હા, મારે દાદા ભાઈ ક્યાં બેહવું પડે. હું ના તો ના હવે કઈક ખાટલો બાટલો ઇંતજામ કરો, મારે જાવું.
એ ભાઈ તમે હમણાં શું કહેતા હતા ને હેઠે હું ઓય બાપા.
હા
તમે અહીંયા હુઈ જા, તમારે અહીંયા હુવાનું છે.
હા, તમે રૂમમાં હું આયા મંદર?
હે હા
તમે રૂમમાં હું તમે આમ હુવો કે આમ? તમારા રૂમ આમ છે ને?
હા
તને હવે તો હું આ તો મરણનો ફાડીએ કે હું આ એ રહીશું હું દાદા.
એમ બટા બટા તમે ધ્યાન રાખીએ.
હા ના ના, કોઈ નહીં, તમે રાજે જાવ રાજે
હાલો આ તો મારા ઘરમાંથી મને જ ઘા કરે.
રાજે, મારે આ હુવા.
તમે સોરી કરતા જાઓ.
ના ના, તમે તમારી વાડી હુવા ગયા હતા મારે.
હું તો રહું.
અરે આયા હુવા દે હવે, ગોઢવાનું દીધું નહીં ટાઈટ ના, મારે હુઈ જવા દે, મારે હુવા દે હવે. હાય, ટાઈટ તો બહુ હોય છે. ઓ હે, બહુ ટાઈટ હોય. આ કઈ તાપણે કરવાનું એને કરવા તાપણે કરીએ. ટાઈટ ના મરી ગઈ, બહુ ટાઈટ યાર, રૂમમાં દે નાનો પડે. ઓ હે, આ શિયાળામાં આયો હોવાનું આવ્યો થારું. બહુ ટાઈટ ભાઈ, સવારે અકડાઈ નો જાવ તો સારું. આ બહુ ટાઈટ બા મળી. ઓય ઓય, કઈ દે બનેલા.
હલો સમયની સકડી ની તમારે બસ હવે મરદના ફાડી પંખો સર કરીને બેઠા. તમાય અલા લે આ
પાછી તમારે.
આવું છે એલા. એ જમાઈ, એલા જમાઈ જાગો.
એ જાગ્યા જાગ્યા. હું કરો તમે?
જમાઈ પંખો આરામ કરી દીધો, અમને ટાઈટ વાય ગયા.
હું અકડાઈ ગયો, તમને ખબર ના?
તમે પંખો બંધ કરી દો.
કોને પંખો શરૂ કર્યો? હવે તમારું વ્યવહાર છોકરી મળી ગઈ, હવે હું જાઉં ઘરે.
તમે ઉભા રહ્યો.
ઉભા રહે.
તે ફાકા કેમ કરો તો તાવ મરદનો ફાડ્યો આ બધો
ટાઈટ મોકલી જાવ આવી જાય, જાવ આવી.
હવે જવા દઉં છું.
બીજી વાર ધ્યાન રાખજો.
હવે મને જવા દે તો.
હાલો હાલો તો
સમય તો ગયા.
યા.
હવે હાલો આપણે હોઈ જઈએ.
ઉઈ જાઓ.
હાલ આવા ફાકા જરૂર મને ઊંઘ આવે.
ઓય.
લાગો લાગો.
જમાઈ તમે પાછા આવ્યા?
એ જમાઈ તમે મારી વાત સાંભળો.
જમાઈ નહીં.
એ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા. ઓલા ઓલા વ્યવહાર
હા પડી કે ના?
ના પાડી, ના પડી. એમાં એવું તું ફાકા સલવે એ કે હું એવો મરદ ફાડ્યો ને એ કે હું ટાઈટ માં કે ઠંડા પાણીએ નાઈ લઉં.
હા. એટલે ગામમાં અમારે એમ પુષ્પા પુષ્પા કરે ને, જે એ ભાઈ હતા ને તે ઓલો કાકા આમ હશે કાંઈક બધા કચરો નાખે ને એ બે કોટું મેળ્યું ને પુષ્પા તોડે તોડે કચરો ઓલો પીડે બોલો.
હા. અને પાછો છે ને કે ઓલા શું કહેવાય કે રસ્તામાં પડેલું રોકડું લઈને આવ્યો તો પાછો કે પુષ્પા ઝુકે ગા નહીં.
એ પંખો છે ને મેં સલું કર્યો છો.
એવું હતું.
હા.
જોયું તો ને તમે?
તો
કેમ આમ કરીને આમ ઈ રાતે રાતે આમ જો પાંચ ગોદડા ઓઢે પંખો બંધ.
તો આમાં ભાત પાસે લઈ ગયો ને આપણે.
અને એ આખા ગામમાં રખડે છે વાંઢો છે.
એમ કરતા આ હારો.
આમ ધોળિયો છે પણ આમ ઢીંગ ઓલો ઢીસકુડું લાગે.
પૈસા પૈસા તમે અહીં કન જોયા?
નહીં.
અરે મુકેશ અંબાણી ભાઈ
ભાઈ બન જીવેલા આમ બધા.
થાર બારે છે કે?
એટલે થાર એલા પાંચ પડી.
અને સ્કોર્પિયો પણ પડી.
ઓ મારે છોકરી છે ને સાંભળો શું છે ખબર છે? ઈ દાડીએ દાડીએ જાય.
દાડી આ કાંઈ જવા જ ન દે ને પવે.
એમ છે?
હા.
બાપુ ને?
અરે પક્કું.
હાલો
હાલો, હાથ મેં કોઈ ભાઈ. હાલો વન્ય માર હાલો પક્કું થઈ ગયું. હાલો તો
ભાઈ દીધા હર ખાઈ જો સાયકલ આપણે.
બીજે બીજે મારે બીજે મારે.
ઓય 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 મૂકો સાયકલ. છોકો રે ઓલો છોકો દે.
મારો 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 મારો.
આ મારો ભાઈ બને છે. આ મારો ભાઈ બને આ.
આ ભાઈબંધને નતો બધાને માર્યું હાલે. લે હું ઈકડા વાળી કરી વાત ને. અરે મેં તો
બોલ.
આ નાખો.
બોલ. મારા લંગે તને તમારે. બોલ.
મહેન્દ્ર થાર, મહેન્દ્ર.
ઊભા રહ્યો તમે.
ઉભા રહો, તમને કહું.
ગામ જ ખોટું છે આખું.
આખું ગામ જ ફાકાળું છે.